કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સરચિત ભજનની ગાવડે પ્રગટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને વંદન. આ મારી પોતાની જીવન વ્યથાનું ભજન છે. દુઃખ દર્દથી ભરેલું આ જીવન વ્યથાનું મેં પોતે ભજન લખ્યું છે અને મારી જીવન વ્યથા આ ભજનમાં રજૂ કરું છું. એ પ્રભુ તે તો, પ્રભુ તે તો એ વિખરી નાખ્યો મારો માનવ પંખીડાનો માળો, માનવ પંખીડાનો માળો. ઉડી ગયા મારા બાળ પરિવાર છોડી, એ પંખીડા ઝૂરતો મિલીને માળો, એ ઝૂરતો મિલીને માળો. એ પ્રભુ તે તો વિખરી નાખ્યો મારો એ માનવ પંખી માળો. હસતા ખેલતા અમે જીવન સંગ એ બનાવી સતનો માળો, એ સતનો રે માળો. હસતા ખેલતા અમે જીવન સંગ બનાવી સતનો માળો, ખુશ થતા અમે જોઈ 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 આ પંખીડાનો માળો, એ નીત પંખીડાનો માળો. એ પ્રભુ તે તો વિખરી નાખ્યો મારો એ માનવ પરિવારનો એ પંખીડાનો માળો, એ નાથજી પંખીડાનો માળો. એકલો જોઈ જોઈ, એકલો એ જોઈ જોઈ ઝુરું એ વેરણ થયેલ પંખીડાનો મરમાળો. સુમસામ લાગે વિખરાઈ ગયેલો, એકલો જોઈ જોઈ ઝુરું વેરણ થયેલ પંખીડાનો મારો માળો, પંખીડાનો મારો માળો. સુમસામ લાગે મને વિખરાએ ગયેલો મારો માનવ પંખીડાનો માળો, પ્રભુ મારો માનવ પંખીડાનો માળો. એ પ્રભુ તે તો વિખરી નાખ્યો એ મારો માનવ પંખીડાનો માળો, મારો માનવ પંખીડાનો માળો. હતો ધર્મ કર્મનો માધેલો જીવન સંગીની સંગ માળો, હતો ધર્મ કર્મનો બાંધેલો જીવન સંગીની સંગ સતનો માળો, હે પ્રભુજી સતનો માળો. બબે જીવન સંગીની સંગ તોય તે વિખરી નાખ્યો મારો માનવ પંખીડાનો માળો, નાથજી મારો માનવ પંખીડાનો માળો. એ પ્રભુ તે તો વિખરી નાખ્યો મારો માનવ પંખીડાનો માળો, પ્રભુ તે તો વિખરી નાખ્યો માનવ પંખીડાનો માળો. માતા પિતાના ચરણે બાળ કવિ મુસ્કાન કહે, પ્રભુના વિખરો તમે કોઈ જીવનો પંખીડાનો માળો, કોઈ જીવનો પંખીડાનો માળો.
જે હરખે બાંધે, જે હરખે બાંધે તારા આસરે પ્રભુ, એ નીત નીત પંખીડા માળો, નીત નીત પંખીડા માળો. એ પ્રભુ ત્યાં તો વિખરી નાખ્યો મારો એ માનવ પંખીડાનો માળો, મારો માનવ પંખીડાનો માળો, મારા માનવ પંખીડાનો માળો, માનવ પંખીડાનો માળો. ભજન લેખન અને વાણી કવિ મુસ્કાન. પ્રભુ ચરણમાં કવિ મુસ્કાનના વંદન. હે પરમ કૃપાળુ પરમાત્મા, કોઈના કોઈ જીવના પંખીના માળા તું ન વિખેર, એના બચલા માળામાં મોટા થવા દે, પંખ આવે ઉડવા દે, સિદ્ધને તું માળા તોડી નાખીશ. હે પરમ કૃપાળુ પરમાત્મા, કોઈના માળા ન તોડતો મારા નાથ. કવિ મુસ્કાનની તારા ચરણોમાં કોટી કોટી વંદન.